નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વીએસ નર્સિંગ એકેડમીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આગામી જે ગુજરાત સરકાર દ્વારા વિવિધ સંવર્ગની જે પરીક્ષાઓ આવી રહી છે, જેને ધ્યાનમાં લઈને શું લાયકાત હોય છે, પરીક્ષા પદ્ધતિ કેવી રીતે હોય છે, શું સિલેબસ છે, એ માટે વિદ્યાર્થીઓને એક માર્ગદર્શનના હેતુથી કે વિદ્યાર્થીઓ સંપૂર્ણ પોઈન્ટને ધ્યાનમાં રાખીને યોગ્ય દિશાની અંદર પ્રિપરેશન કરી શકે એવા એક માર્ગદર્શનના હેતુથી આજના આ લેક્ચરની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વીએસ નર્સિંગ એકેડમી એટલે નર્સિંગ ક્ષેત્રની એવી એકેડમી કહેવાય છે કે વિદ્યાર્થીને નોરસેટની પ્રિપરેશન કરવી હોય યા ગુજરાત સરકાર દ્વારા લેવાતી વિવિધ સંવર્ગની જે ભરતીઓ છે, સ્ટાફ નર્સ હોય, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ નર્સ હોય, જીએમઈઆરએસની હોય, એવી તમામ પરીક્ષાઓ માટે ગુજરાતની અંદર વીએસ નર્સિંગ એકેડમી ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી ગુજરાતના છેવાડાના વિદ્યાર્થીઓને શિક્ષણ પૂરું પાડે છે. તો એની અંદર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા તો આપ સર્વ વિદ્યાર્થી મિત્રોએ કન્ફર્મેશન આપી દો કે ઓડિયો વિડીયો ક્લિયર આવી રહ્યો છે. આપના મિત્રો સર્કલમાં જે પણ મિત્રો આની પ્રિપરેશન કરતા હો એફએચડબલ્યુ, MPHW, તો એ માટે એમને પણ શેર કરી નાખો. ચાલો, વોઇસ ક્લિયર છે? જે પંચાયત સેવા પસંદગી બોર્ડ દ્વારા MPHW અને FHW ની જે ભરતી છે એ માટે આજે આપણે ભેગા થયા છીએ. ચલો, બધા લાઈવ જોડાઈ જાય ફટાફટ. ક્લિયર છે? ચલો, વોઇસ ક્લિયર છે મિત્રો? ચલો, ગુડ ઇવનિંગ સર્વ વિદ્યાર્થી મિત્રોને વીએસ નર્સિંગ એકેડમી વતી ગુડ ઇવનિંગ. હવે વાત કરવી છે FHW અને MPHW ની, કે જે બે ભરતી છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર, જે વર્ષ બે હજાર પચીસ છવ્વીસની અંદર આવનારી જે પરીક્ષા છે, આવનારી જે ભરતી છે, એને ધ્યાનમાં રાખીને આપણે ચર્ચા કરવાની છે. જોઈએ સાહેબ, શું લાયકાતો છે, કેવી રીતે છે અને ક્યારે આવવાની છે, આવું જે છે.
કે ભરતીની જાહેરાત ક્યારે આવશે? તો આપણે બધાને ખબર છે કે ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ જે ગાંધીનગર છે, એમના દ્વારા બે હજાર પચીસ છવ્વીસની અંદર કઈ કઈ પરીક્ષાઓનું આયોજન કરવાનું છે, કઈ પરીક્ષાનો કાર્યક્રમ છે એ વિગતવાર આપી જ દીધો છે. અને એની અંદર બે ભરતી આપણી જે છે, ફિમેલ હેલ્થ વર્કર અને multipurpose health worker. Female health worker જે મહિલાઓ માટે છે અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર જે પુરુષ ઉમેદવાર માટે છે. બંનેની જાહેરાત ક્યારે આવશે? સંભવિત છે ક્યાંક થોડા ઘણો આગળ પાછો મહિનો થઈ શકે છે, પરંતુ છે ખાતરીપૂર્વક છે અને શ્યોર છે. પંચાયત સેવા પસંદગી મંડળે જ પોતાની ઓફિશિયલ વેબસાઇટ પર દર્શાવેલું છે. આપ એની વેબસાઇટ પર જોઈ શકો છો. અહીંયા એની વેબસાઇટ પણ આપી છે, જીપી એસએસબી એની વેબસાઇટ ઉપર જઈને પણ તમે આખું વિગતવાર અહેવાલ જે આપ્યો છે જોઈ શકો છો કે આ બંને જાહેરાતો ક્યારે આવવાની છે. તો સાહેબ, બંને જાહેરાતો આવવાની શક્યતાઓ છે ડિસેમ્બર બે હજાર પચીસની અંદર એની જાહેરાત આવશે. જાહેરાત આવ્યા બાદ આપણને ખબર છે કે જાહેરાત આવે એટલે શું થાય સાહેબ? ફોર્મ ભરવાનું કાર્યક્રમ શરૂ થાય છે. શું થાય છે? તો કે સાહેબ, ફોર્મ ભરવાની કાર્યવાહી શરૂ થશે. હવે એની પરીક્ષા ક્યારે આવશે? તો પરીક્ષા છે અંદાજિત સાહેબ મે અથવા જૂન બે હજાર છવ્વીસની અંદર આવી શકે છે. એટલે અત્યારે જોવા જઈએ તો સાહેબ, અત્યારે ઓગસ્ટ ચાલે છે, ઓગસ્ટ મહિનો ચાલે છે, તો August, September, October, November, December થી માંડીને તમે મે મહિના સુધી, એટલે એપ્રોક્સલી સાહેબ આ ભરતીની પ્રિપરેશન કરવા માટે જે પણ ઉમેદવારો પ્રિપરેશન કરવા માંગતા હોય, ખરેખર એવા ઉમેદવારો છે કે જેઓએ મહેનત કરવી છે, એવા ઉમેદવારો અવશ્ય આ ભરતીની અંદર અત્યારથી જ મહેનત કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. એવું કહેવાય છે કે ગુજરાતીમાં કહેવત છે કે પાણી પહેલા પાળ બાંધવી જોઈએ. જો પાણી પહેલા પાળ બાંધેલી હોય તો સાહેબ ગમે તેટલું પાણી આવે તો પાળને કંઈ થતું નથી. પરંતુ મોટા ભાગે કેવું છે કે અત્યારે વિદ્યાર્થીઓ, ઘણા એવા વિદ્યાર્થીઓ હોય એવું તાર્કિક લગાવતા હોય, લોજિક લગાવતા હોય કે હજી એક્ઝામ તો મે જૂનમાં આવવાની છે ને, તો આપણે આરામથી ડિસેમ્બરમાં કે જ્યારે જાહેરાત થાય ત્યારથી પ્રિપરેશન શરૂ કરશું. સ્પર્ધાત્મક પરીક્ષાની અંદર સક્સેસ થવા માટે હંમેશા એક વસ્તુ આવશ્યક છે. એક છે ટાઈમ ટેબલ અને એક છે કન્ટિન્યુટી. જો બે ઉપર વિદ્યાર્થી ફોકસ કરે તો એને આવનારા સમયની અંદર હંડ્રેડ પર્સન્ટ સફળતા મળે છે, મળે છે ને મળે છે.
કન્ટિન્યુટી એટલે શું? કે તમે પ્રિપરેશન ચાલુ જ રાખો. આપણને ખબર છે કે અત્યારે મારી પાસે કોઈ એક્ઝામ નથી, એકાદ વર્ષ પછી આવવાની છે, બે વર્ષ પછી આવવાની છે કે છ મંથ પછી આવવાની છે, પરંતુ હું આજથી જ મારું વાંચવાનું ચાલુ જ રાખીશ. ગુજરાતીની કહેવત પણ છે, ટીપે ટીપે સરોવર ભરાય. એમ દિવસે બે કલાક, ત્રણ કલાક જો વાંચ્યા જ રાખીએ તો પરીક્ષા સુધીની અંદર આપણું દરેક સબ્જેક્ટને આપણે યોગ્ય દિશાની અંદર વ્યવસ્થિત રીતે કરી શકીએ. સરકારી ભરતીઓમાં તમને પણ ખ્યાલ છે કે એનો જે સિલેબસ હોય છે એ સિલેબસને ક્યારે પણ આપણે ત્રણથી ચાર મહિનાની અંદર કવર ના જ કરી શકીએ. એના માટે મેક્સિમમ સમય આપણી પાસે કહેવાય આઠથી દસ મહિનાનો સમય જોઈએ. તમે ચારથી છ મહિનાની અંદર તમે વિડીયો લેક્ચર જોઈને કે કોઈ કોર્સ જોઈને તમે ભણી શકો છો, પરંતુ એ ભણ્યા બાદ સાહેબ એનું પુનરાવર્તન કોણ કરશે? તો એ પુનરાવર્તન માટે પણ સમય હોવો જોઈએ. એટલે મેક્સિમમ અત્યારે કોઈ પણ પરીક્ષાને માટે એમાં સમય તમારી પાસે આઠેક મહિનાથી વધુ સમય લાગી શકે છે, એ તમે જોઈ પણ શકો છો. તો ફિમેલ હેલ્થ વર્કર અને એમપીએચડબલ્યુની જે ભરતી છે, અંદાજિત ડિસેમ્બરમાં એની જાહેરાત આવે તો મે જૂનમાં એની પરીક્ષા છે અને એની પરિણામ પણ એકાદ મંથની અંદર આપી દે છે, જુલાઈ બે હજાર છવ્વીસની અંદર. ઓકે, જે માટે આપ જોઈ શકો છો. ચાલો, MPHW માટેની શૈક્ષણિક લાયકાત શું છે? ચાલો, કદાચ આમાં ફેરફાર થાય નવા આરઆરમાં તો વાત અલગ છે, બાકી મોટા ભાગે MPHW નો જે લાયકાત હોતી હોય છે, ક્વોલિફિકેશન, કે ઉમેદવાર સરકાર માન્ય સંસ્થામાંથી MPHW નો બેઝિક ટ્રેનિંગ કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અથવા એને એસઆઈ નો કોર્સ, જે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ કોર્સ આવતો હોય છે મિત્રો, એ કરેલો હોવો જોઈએ. સાથે સાથે આપણે બધું ખબર જ છે, ટૂંકમાં MPHW માટે સરકાર માન્ય સંસ્થામાંથી MPHW નો બેઝિક ટ્રેનિંગ કોર્સ પાસ કરેલો હોવો જોઈએ અથવા એને એસઆઈ કરેલું હોવું જોઈએ. ટૂંકમાં જે સેનેટરી ઇન્સ્પેક્ટરનો જે કોર્સ આવતો હોય છે, એસઆઈ નો કોર્સ કરેલા ઉમેદવારો માટે આ તક છે. હવે અહીંયા એક પ્રશ્ન છે, કોમ્પ્યુટરનું જ્ઞાન. સરકારશ્રી દ્વારા દરેક ભરતીઓની અંદર કોમ્પ્યુટરનું જ્ઞાન આપણે ચકાસતા હોય છે, જે ગુજરાત સરકારના નિયમ મુજબ કહેવાય છે સીસીસી પ્લસનું સર્ટિફિકેટ અથવા તેની સમકક્ષ કમ્પ્યુટર લાયકાત ધરાવતો હોવો જોઈએ. જો ધોરણ દસની અંદર તમારે કમ્પ્યુટર હોય તો તમે કમ્પ્યુટરના જ્ઞાન માટે સક્ષમ છો, અથવા તમે કમ્પ્યુટરનું સીસીસીનું સર્ટી તમારે એના કોર્સ કરીને પણ મળી શકતું હોય છે. સાથે ગુજરાતી અને હિન્દીનું જ્ઞાન હોવું જોઈએ. FHW માટે, ફિમેલ હેલ્થ વર્કર માટે શું શૈક્ષણિક લાયકાત છે? તો કે ઉમેદવારે સરકાર માન્ય સંસ્થામાંથી FHW નો બેઝિક ટ્રેનિંગ કોર્સ, એટલે કહેવાય છે એએનએમ, હા, ઓક્ઝિલરી નર્સ મિડવાઇફ પાસ કરેલો હોવો જોઈએ. ટૂંકમાં એએનએમ કરેલું હોવું જોઈએ. એવા ઉમેદવારો માટે FHW ની ભરતી છે અને ઉમેદવારે ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજીસ્ટ્રેશન કરાવેલું પણ હોવું જોઈએ. આ એની લાયકાતો છે. કદાચ સરકાર દ્વારા જો જ્યારે ભરતી પાડવામાં આવે ત્યારે એની વિગતવાર ચર્ચા ત્યારે થશે. ચલો, ચાલો, બીજા મિત્રો જોઈ લઈએ વિદ્યાર્થીઓને કોમેન્ટ. ચલો, વિદ્યાર્થીઓ પીએસસી એક્ઝામ બાબતે પણ ચર્ચા કરી રહ્યા છે, એની પણ આપણે ચર્ચા કરવાની છે. ચલો જોઈએ તો જે પીએસસી એક્ઝામની ઉમેદવારો સાથે સાથે ચર્ચા કરે છે, અમુક ઉમેદવારો કોમેન્ટ કરી રહ્યા છે, તો એને પણ આપણે ખાસ જોઈશું કે આગામી સમયની અંદર જે પીએસસીની વેકેન્સી, આપને પણ ખબર છે કે છેલ્લે બે હજાર એકવીસ અને બાવીસના સમયગાળાની અંદર ભરતી થઈ હતી. આજે એ વાતને અંદાજિત આપણે જોવા જઈએ તો ત્રણથી ચારેક વર્ષનો ચારેક વર્ષનો સમય થયો છે. તો હંડ્રેડ પર્સન્ટ I sure કહી શકાય કે આગામી સમયમાં ભરતી આવવાની જ છે, આવશે જ એવું કહી શકાય. હા, એટલે તમે જે લોકો પ્રિપરેશન કરી રહ્યા છો તો પ્રિપરેશન કન્ટિન્યુ રાખો. એક્ઝામ ગમે ત્યારે આવશે, ભરતી ગમે ત્યારે આવશે, આપણે એના પર ફોકસ કરવાનું થતું નથી. હા, આપણે એક સુવર્ણ સમય મળ્યો છે, આપણી પાસે જે સમય મળ્યો છે એનો આપણે સદુપયોગ કરીએ છીએ. પીએસસી છે, જીએમઈઆરએસ છે કે અન્ય જે પણ ભરતી આવશે, હા, એ તમામ માટે હવે જોવા જઈએ તો બધાનો સિલેબસ ઓલમોસ્ટ સેમ છે. નર્સિંગની અંદર આપ સર્વેને ખ્યાલ છે ગુજરાતી વિષય જે જીએમઈઆરએસમાં ઉપલબ્ધ ગણી શકાય કે એમાં અતિ આવશ્યક છે. સીએસસી સ્ટાફ નર્સ, પીએસસી બધા માટે કોમન છે. ઓકે, ચાલો હવે બીજી વસ્તુ આપણે જોયું એમ સાથે સાથે સાહેબ એનો અભ્યાસક્રમ શું છે સાહેબ? મોટા ભાગે વિદ્યાર્થીઓને એફએચડબલ્યુ MPHW ના અભ્યાસક્રમની વાત કરીએ તો એની વાત કરીએ તો શું છે સાહેબ? આનો આ સિલેબસ આપી દેવામાં આવ્યો છે. મોટા ભાગે ગુજરાત સરકારની પહેલા જે વેકેન્સીઓ હતી જે સો માર્ક્સની લેવરાતી હતી કે સો માર્ક્સની અંદર અલગ અલગ સો અથવા દોઢસોમાં હતું. અત્યારે બધી મોટા ભાગની જાહેરાતો છે બસો માર્ક્સમાં લેવરાશે, જ્યારે અનેક જાહેરાતો છે જે દોઢસો માર્ક્સમાં પણ લેવરાશે. જેનો સિલેબસ શું છે સાહેબ? એમાં સૌથી પહેલા આપ્યો છે general awareness and general knowledge, જેને આપણે દેશી ભાષામાં વિદ્યાર્થીઓ કહેતા હોય છે જીકે, જનરલ અવેરનેસ અને જનરલ નોલેજ. કેટલા માર્ક્સનું છે સાહેબ? પાંત્રીસ માર્ક્સનું. ગુજરાતી ગ્રામર, ગુજરાતી ગ્રામર કેટલા માર્ક્સનું છે? જે વ્યાકરણ તમે કહો છો, વિદ્યાર્થીઓનો પ્રિય વિષય કહેવાય સાહેબ. સાહેબ જે આગામી સમયની અંદર વિદ્યાર્થીઓએ ગુજરાતી વિષયની અંદર તનતોડ મહેનત કરીને સીએસસી સ્ટાફ નર્સની અંદર જે વિદ્યાર્થીઓ પરિણામ લાવ્યા છે એ કહેવાય કે ક્યારેક કલ્પી ન શકાય, વિચારી ન શકાય એ પ્રકારનું પરિણામ છે.
હા, સાથે સાથે નર્સિંગમાં પણ એવા જ માર્ક્સ, સામે ગુજરાતીમાં પણ એવા માર્ક્સ લઈ આવ્યા અને આજે એ લોકો તમામ વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક સીએસસી ની અંદર આજે નોકરી કરી રહ્યા છે. એવા તમામ વિદ્યાર્થીઓને હું VS nursing academy વતી હા સર્વ વિદ્યાર્થી મિત્રોને શુભકામના પાઠવું છું. જીવનમાં એવી ને એવી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહો એવી પણ હાર્દિક શુભકામનાઓ છે. ઓકે, અને હવે જે પ્રિપરેશન કરી રહ્યા છે, જે તૈયારી કરી રહ્યા છે, અત્યારે જે પીએચસી માટે પ્રિપરેશન કરે છે, FHW છે, MPHW છે, એના માટે પ્રિપરેશન કરી રહ્યા હોય તો એવા ઉમેદવારો પણ એની પ્રિપરેશનની અંદર ધ્યાન રાખવાનું છે અને કન્ટિન્યુટી રાખવી આવશ્યક છે. કે જેની અંદર ઇંગ્લિશ કેટલા માર્ક્સમાં છે? તો કે ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ ગ્રામર છે, એટલે કે ઇંગ્લિશ વોકેબ પણ આવશે અને એની સાથે ગ્રામર પણ આવશે, જે વીસ માર્ક્સમાં છે. સાથે સાથે જનરલ મેથેમેટિક રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, હા, જે પચીસ માર્ક્સમાં છે, જે ગુજરાતીમાં આવશે. અને સાથે જે તે વિષયને લગતું, જે તે જગ્યાને લગતું, MPHW ને લગતું, FHW ને લગતું, હા, જે કેટલા માર્ક્સનું છે? સો માર્ક્સનું. ટૂંકમાં ટેકનિકલ સો માર્ક્સ, નોન ટેકનિકલ સો માર્ક્સ, ટોટલ માર્ક્સ કેટલા છે? બસો. કેટલો સમય છે સાહેબ? ત્રણ કલાકનું પેપર છે. કેટલા અવર્સનું છે? ત્રણ કલાકનું પેપર છે. ત્રણ કલાકની અંદર તમારે બસો પ્રશ્નો ટીક કરવાના છે મિત્રો. આ સિલેબસ પણ તમારી સામે છે. હવે વાત કરીએ, ઘણી વખત વિદ્યાર્થીને પ્રશ્ન થતો છે કે કયા સબ્જેક્ટ માટે કઈ બુકને રેફરન્સ કરવી જોઈએ, વાંચવી જોઈએ. તો સાહેબ ગણિત અને રિઝનિંગ વિષય છે. કયો છે? ગણિત અને રિઝનિંગ. સાથે સાથે અંગ્રેજી વિષય છે, સાથે ગુજરાતી વિષય છે અને જે જીકે નો પોઈન્ટ છે એની અંદર વાત કરીએ તો દરેક સબ્જેક્ટ માટે આ ત્રણ સબ્જેક્ટ એવા છે કે જે તમારા માર્ક્સ સવિશેષ છે. ગણિતના પચીસ માર્ક્સ છે, ઇંગ્લિશના વીસ છે, ગુજરાતીના પણ વીસ છે, એટલે આ પાસઠ માર્ક્સમાં છે અને આ પાંત્રીસ માર્ક્સમાં છે. ઓકે, ગણિત અને રિઝનિંગ વિષય છે જેના માટે કયા પબ્લિકેશનની બુક વિદ્યાર્થીઓને પ્રિય છે અથવા ગુજરાતની અંદર વિદ્યાર્થીઓ બુકને રેફરન્સ તરીકે વાંચે છે, તો જે કહેવાય છે મિત્રો નીરજ ભરવાડ સાહેબની બુક આવે છે. તમે બુક અવશ્ય વાંચી શકો છો. ઘણા બધા પબ્લિકેશનની બુકો છે, પરંતુ વિદ્યાર્થીઓનો રિવ્યુ મળતો હોય છે નીરજ ભરવાડની બુક, જે વિદ્યાર્થીઓને સૌથી પ્રિય બુક છે કે જેની અંદર તમામ માહિતી વિગતવાર આપેલી હોય છે અને એની ભણાવવાની મીન્સ કે એમની ભણાવવાની જે બુકની બુકની અંદર આપવામાં આવેલી જે પદ્ધતિ છે, જે રીતો છે, વિદ્યાર્થીઓ સરળતાથી સમજી શકતા હોય છે. એટલે એ માટે ગણિત અને રિઝનિંગ માટે તમે અવશ્ય નીરજ ભરવાડ સાહેબની બુકનો રેફરન્સ પણ લઈ શકો છો. ઓકે, સાથે સાથે અંગ્રેજીની અંદર પણ સાહેબ તમે પાઠ્યપુસ્તકો છે સાહેબ, સાથે સાથે અક્ષર પબ્લિકેશન છે, એની પણ બુક વાંચી શકો છો.
ગુજરાતી માટે ગુજરાતની અંદર જે વ્યાકરણ વિહારની બુક આવતી હોય છે એ છે. સાથે સાથે દરેક સબ્જેક્ટ માટે પાઠ્યપુસ્તક વાંચવા અતિ આવશ્યક છે, પાઠ્યપુસ્તક. હવે વાત છે જીકેની કે જનરલ નોલેજ માટે શું છે. તો જનરલ નોલેજની અંદર ઘણા બધા વિષયો આવે છે. ઇતિહાસ છે, ભૂગોળ છે, બંધારણ છે, પર્યાવરણ છે, તમામ વિષયો છે. અને આની અંદરથી પણ સૌથી વધારે તમે દરેક પબ્લિકેશનની બુકો વાંચો છો. સાથે સાથે અત્યારે તાજેતરની અંદર માહિતી નિયામક શ્રીની કચેરી, માહિતી નિયામકની જે કચેરી છે, માહિતી નિયામકની કચેરી અથવા તમે એમની વેબસાઇટ ઉપર જશો તો એમના વિવિધ પ્રકાશકો છે, વિવિધ પ્રકાશનોની જે બુકો છે એની અંદર પણ જીકે તમે સારી રીતે કવર કરી શકો છો. ઓકે, સાથે સાથે આ તમામ સબ્જેક્ટનું વીએસ નર્સિંગ એકેડમી દ્વારા દરેક સબ્જેક્ટની ટોપ ફેકલ્ટી દ્વારા અલગ અલગ રીતે એનું શિક્ષણ પૂરું પાડવામાં આવે છે, ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી. તાજેતરની અંદર જે સીએસસી સ્ટાફ નર્સનું જે રિઝલ્ટ આવ્યું હતું એ તમે અહીંયા જોઈ શકો છો. જે મેં કીધું એમ કે ક્યારે કલ્પી ન શકાય એવું રિઝલ્ટ કહેવાય. હા, અહીંયા લખેલું છે કે હમ નહીં હમારા રિઝલ્ટ બોલતા હૈ. દરેકે પોતપોતાની રીતે કામ કર્યા જ રાખે છે ને એની રીતે એનું સફળતાનું પરિણામ અવશ્ય બોલે જ છે. ઓકે, ચાલો ચાલો, તો જેની અંદર બસો પચાસ થી વધારે વિદ્યાર્થીઓ સફળ થયા છે, તમે અહીંયા જોઈ શકો છો. ચાલો, સાથે સાથે નોરસેટ આઠ છે, નોરસેટ સેવન છે, એની અંદર પણ વિદ્યાર્થીઓ અનહદ રીતે સફળ થયેલા છે. તો અવશ્ય તમે પણ વીએસ નર્સિંગ એકેડમી સાથે જોડાઈ શકો છો. વિવિધ સરકારશ્રી દ્વારા અલગ અલગ સેન્ટ્રલ લેવલ હોય અથવા સ્ટેટ લેવલની અલગ અલગ જે ભરતીઓ આવતી હોય એ તમામની અંદર ગુજરાતની અંદર હર હંમેશ વીએસ નર્સિંગ એકેડમી વિદ્યાર્થીઓ માટે કાર્યરત છે. અને દરેક સબ્જેક્ટની નર્સિંગ સબ્જેક્ટ હોય, ચાહે હવે FHW MPHW ના લગતા જે જે વિષયો છે ટેકનિકલના, તો એને લગતી પણ ધુરંધર ફેકલ્ટી, અનુભવી ફેકલ્ટી કે જે વિદ્યાર્થીઓને સારામાં સારું માર્ગદર્શન આપી શકે. આઈકેડીએસસી સ્ટાફ નર્સનું જે ભૂતકાળમાં લેવરાયેલી પરીક્ષા હતી, ચાહે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની પરીક્ષા હોય, વિવિધ કોઈ પણ ભરતી હોય. ઓકે, અને જે પણ વિદ્યાર્થી મિત્રો આ બેચ સાથે અથવા વધુ માહિતી માટે વધુ માહિતી માટે આપ સંસ્થાનો નંબર આપેલો છે, આ નંબર ઉપર અવશ્ય સંપર્ક કરી શકો છો. ઓકે, કે જેની બેચ છે ટૂંક સમયની અંદર વીએસ નર્સિંગ એકેડમી દ્વારા ઓનલાઈન અને ઓફલાઈન માધ્યમથી શરૂ કરવાનું આયોજન કર્યું છે. ઓકે, ચલો, અહીંયા સુધી આપને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો.
ચલો ચલો મિત્રો, ક્લિયર છે? વધુ માહિતી માટે સંસ્થાનો છે સંપર્ક નંબર છે, એના પર સંપર્ક કરી શકો છો. ચાલો, જીએમઈઆરએસ પણ આગામી સમયમાં આવનારી ભરતી છે. ચલો, બીજો કોઈ પ્રશ્ન ખરો? ચલો, તમારા મિત્ર સર્કલ વર્તુળમાં જેટલા પણ મિત્રો આને લગતી પ્રિપરેશન કરતા હોય એવા તમામ મિત્રોને આ વિડીયો લિંકને મેક્સિમમ શેર કરજો, કે જેનાથી કરીને વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે આ જે ભરતી આવી રહી છે તો એના માટે આજથી જ, અત્યારથી જ પ્રિપરેશન શરૂ કરી દેવી જોઈએ. ઓકે, ચલો ચલો, ઓકે, ડન છે અહીંયા સુધી. તો આજના લેક્ચરને આપણે અહીંયા સુધી રાખીએ. મળીએ નવા લેક્ચરમાં, ત્યાં સુધી સર્વ વિદ્યાર્થી મિત્રોને ગુજરાતની સર્વશ્રેષ્ઠ સંસ્થા VS nursing academy વતી જય હિન્દ, જય આભાર.
આવી ગયું.